નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ પાકમાં પાયા ખાતર કયું આપવું. આમ તો આપણે દરેક વખતે કોઈ પણ વાવેતરનો સમય હોય છે, ચોમાસું હોય કે શિયાળુ હોય, તેમાં પાયા ખાતર તરીકેની માહિતી આપતા હોય છે. ઘણા બધા ખેડૂતોને એવું હોય કે ભાઈ દર વખતે પિયત સાથે કંઈક ને કંઈક ખાતર આપવું, પણ ઉનાળુ પાક છે એ ટૂંકા ગાળાનો પાક છે, જો શક્ય હોય તો પાયામાં જ વ્યવસ્થિત ખાતર આપી દેવામાં આવે તો ડોઝમાં આપણે બહુ ખાતર આપવાનું થાય નહીં. પણ ઘણી વખત એવું થાય ભાઈ પિયતે પિયતે કંઈક ને કંઈક ખાતર નાખવું, પણ લસણ ડુંગળી કે એવા પાક હોય તેમાં નાખી શકાય. જ્યારે મગફળી છે, તલ છે કે આ બધા એને મર્યાદામાં પિયત આપવાનું હોય, લાંબા સમય અંતરે પિયત આપવાનું હોય તો ખાતર જે છે એ આપણે પાયામાં આપવી તો વધારે ફાયદો થાય. હવે વાવેતર ઉનાળામાં વાત કરીએ તો કે મગ છે, તલ છે, મગ છે, મગફળી છે કે આ બધા જે પાક છે એનું વાવેતર થતું હોય, એમાં જો મગફળીનું વાવેતર કરવાના હોય અને ચોમાસે પણ મગફળી હોય, શિયાળે ચણા હોય અથવા અને અત્યારે મગફળી કરવાના હોય, એટલે કે સીમી કુળની જ વનસ્પતિ આવતી હોય તો ફોસ્ફરસનું પ્રમાણ વધારે રાખવું. અને આમ જોઈએ તો કે જો હજી માર્ચ સુધીમાં પાક નીકળવાનો હોય તો ઉનાળુ વાવેતર કરવાનું થાય નહીં, પણ મેજોરિટી અત્યારે કોઈ એવો પાક કપાસ નીકળેલો હોય અથવા બીજું કંઈ મેથી ધાણી લીલી વાવેતર કરેલું હોય કે શાકભાજી કંઈ વાવેતર કરેલું હોય નીકળેલું હોય તો એમાં વાવેતર થઈ શકે. કેમ કે આ વખતે આમ જોઈએ તો કે નવેમ્બર એન્ડ અથવા ડિસેમ્બરમાં જે શિયાળુ પાકનું વાવેતર થયું છે એટલે એ બધા પાક છે એ જનરલી ફેબ્રુઆરી એન્ડ કે માર્ચ મહિનામાં નીકળશે, એટલે કે મોડું ખાલી થાય તો પછી મોડું વાવેતર કરવાથી સામે આપણે મે મહિનામાં પાક પાકતો નથી. તો જે ઉનાળુ વાવેતર કરવું હોય તો એ આ ફેબ્રુઆરીમાં આપણે 10-15 ફેબ્રુઆરી સુધીમાં વાવેતર કરી શકાય. હવે પાયા ખાતર તરીકે જોઈએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય જે બેલેન્સમાં તત્વ આવી જાય એવા તત્વ તરીકે આપણે ડીએપી હોય તો ડીએપી છે એ 1 એકરે 25 કિલો છે, પોટાશ છે એ 1 એકરે 15 કિલો છે, ત્યાર પછી સલ્ફર, ફાડા સલ્ફર છે 1 એકરે 5 કિલો છે અથવા 90% દાણાદાર સલ્ફર છે 1 એકરે 3 કિલો છે. અને એ ઉપરાંત બીજા બાયો ફર્ટિલાઇઝરમાં કાંઈ પણ એનપીકેના કન્સોર્ટિયા હોય, મિક્સ ખોળ હોય, આ વસ્તુ લઈ શકાય. હવે આનું કોસ્ટિંગ આપણે આગલા વિડીયોમાં પણ આપ્યું હતું કે ભાઈ આમાં 2000થી લઈ અને 3000 રૂપિયા સુધીનો એક એકરે ખર્ચો થઈ શકે છે. તો આની અંદર જોઈએ તો કે જો ડીએપી અને પોટાશ બે મિક્સ ના કરવું હોય તો 12-32-16 પણ એક એકરે 25 કિલો લઈ શકાય છે અને એની સાથે સલ્ફર છે કે આ બધા ખાતર આપી શકાય છે.
હવે આ બધે પાયામાં ખાતર આપ્યું ત્યાર પછી ડોઝમાં જોઈએ તો કે ડોઝમાં બહુ ખાતર આપવાની જરૂર રહેતી નથી. હવે ડોઝમાં જ્યારે આપવાનું હોય ત્યારે સૂક્ષ્મ તત્વ, ગૌણ તત્વ અને માઇકોરાઇઝા એવા ખાતર જે છે એ આપણે જ્યારે 30-35 દિવસનો પાક થાય ત્યારે આપવાના હોય છે. એમાં માઇકોરાઇઝા છે એના બહુ સારા એવા રિઝલ્ટ મળે છે કે આપણે પાયામાં જે ફોસ્ફરસ પોટાશ આપેલો છે એને લેવડાવવાનું કામ છે એ માઇકોરાઇઝા કરે છે. તો માઇકોલી જે છે એ એક એકરે એ 4 કિલોની ભલામણ છે અને વોટર સોલ્યુબલ જો ડ્રીપ હોય તો ડ્રીપમાં એક એકરે 100 ગ્રામ આપવાનું છે અને ગ્રેન્યુલ ફોર્મમાં જે આવે છે એ માઇકોલી એક એકરે 4 કિલો આપવાનું છે. હવે એની સાથે ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ આવી જાય એવું મેલોક્ઝા પૂર્તિ 5G કે જે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને માઇક્રોન્યુટ્રન્ટ એ આપણે આપી શકાય. એ ન આપવું હોય તો બીજું પણ ગમે એ zinc, ferrous, copper, boron, મેંગેનીઝવાળું જે માઇક્રોન્યુટ્રન્ટ આવે છે એ પણ આપી શકાય. પાયાની અંદર જેટલું છે કે એનપીકે કન્સોર્ટિયા હોય અથવા મિક્સ ખોળ હોય, મિક્સ ખોળની પણ આપણે ઘણી વખત વાત કરતા હોય કે મેલોક્ઝા ઓર્ગેનિક કરીને આવે છે કે જેમાં લીંબોળીનો ક્રશ છે, દિવેલાનો ખોળ છે, મરઘા ચરક છે, તમાકુ પાવડર છે, કરંજનો ખોળ છે, આ બધા જે મિક્સ ખોળ આવે છે એ ઉપરાંત એમાં એનપીકેના કન્સોર્ટિયા પણ આવી જાય. એ જે ખોળ છે એ પાવડર ફોર્મમાં છે એટલે દાણા આપણે ડીએપીઆરએમાં મિક્સ કરવામાં કોઈનીમાં થોડીક તકલીફ પડે છે, પણ અમુક ખેડૂતોએ જેને ગઈ સાલ વાપર્યું હતું એને પરિણામ આપણે ટૂંકમાં ઉનાળુ પાકમાં કે શિયાળુ પાકમાં વાપર્યું હતું એનો પરિણામ સારા મળે છે. તો મેલોક્ઝા ઓર્ગેનિક છે એક એકરે 1થી 2 બેગ વાપરી શકાય, એમાં 1200 રૂપિયાની બેગ આવે છે. એટલે એનો ખર્ચ જે છે એ આપણે ઓલામાં વધવાનો જ છે. એવું નથી કે આપણે ડીએપી, પોટાશ કે 12-32-16 બંધ કરી અને ખાલી આવડો ખોળ કે આ બીજા ખાતર વાપરવા. એટલે કે પાયા ખાતર તરીકે જોઈએ તો કે 2000થી 3000 રૂપિયા સુધીનો એક એકરે ખર્ચો થાય છે. એમાંથી આપણે કયું ખાતર લેવું એના ઉપર આધાર રાખે છે. જો 12-32-16 મળતું હોય તો એમાં ત્રણેય તત્વ આવી જાય છે, તો ડીએપી અને પોટાશ લેવાની જરૂર નથી. ડીએપી અને પોટાશ બે આપણે મિક્સ કરીએ તો પણ એ ચાલે છે. એની સાથે ફાડા સલ્ફરનો ઉપયોગ કરી શકાય અથવા ગ્રેન્યુલ સલ્ફરનો ઉપયોગ કરી શકાય અને આવી રીતે કોઈ પણ મિક્સ ખોળ છે એનો ઉપયોગ કરી શકાય. વિશેષ માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર જે નંબર બતાવવામાં આવ્યો છે એ નંબર ઉપર તમે ફોન કરી અને વાત કરી શકો છો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.